ગયા વર્ષે જીરું અને કપાસ આ બંને પાકમાં ખેડૂતો બરાબરના જોવે તેટલા ફાવ્યા નહોતા તેવા ફોન અમારે ગયા વર્ષે આવેલા હતા. એક યુવા પ્રગતિશીલ ખેડૂતે જણાવ્યું કે પરાશરાભાઈ, અમે જીરું શરૂઆતમાં સાડા પાંચ હજાર રૂપિયા જેટલો ભાવ અમે અગાઉના વર્ષોમાં જોયો ન હતો, એટલા માટે જીરુને વેચી નાખ્યું. ટૂંકમાં પાછળથી ઘણો બધો વધારો થયો અને આ યુવા ખેડૂત છે તે પસ્તાવો કરી રહ્યા હતા અને કહ્યું કે પરાશરાભાઈ, કપાસને છેક સુધી સાચવી લેવો છે. જીરું સાડા પાંચ હજાર રૂપિયા જેટલો ઊંચો ભાવ લાગતા ખેડૂતે વેચી નાખ્યું અને કપાસને સાચવી રાખવાની રણનીતિ અપનાવી કે કપાસમાં ઊંચા ભાવ મળશે. પરંતુ જેમ જેમ કપાસ ગયા વર્ષે સાચવતા ગયા તેમ તેમ કપાસના ભાવો છે તે ઘટતા ગયા. તે યુવા ખેડૂતે કહ્યું કે પરાશરાભાઈ, અમે જીરામાં પણ ન ફાવ્યા અને કપાસમાં પણ ન ફાવ્યા. આ વર્ષે ખેડૂત મિત્રો શું થશે? કારણ કે આજે તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એક વાગ્યે અને પંદર મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો જીરા ઊંઝાનો ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો જે વાયદો ચાલી રહ્યો છે તેમાં એક હજાર પાંત્રીસના ઉછાળા સાથે સાડત્રીસ હજાર નવસો સિત્તેરની આસપાસ અત્યારે એક વાગ્યે અને પંદર મિનિટની આસપાસ વાયદો છે તે ચાલી રહેલો જોઈ શકાય છે. અને રાજકોટ ખાતે વીસ કિલો જીરુનો ઊંચામાં ઊંચો ભાવ સાત હજાર ચારસોની આસપાસ બોલાયો હતો. આ વર્ષે ખેડૂતોમાં ઠેર ઠેર ચર્ચાઓ ચાલી રહી છે કે આ વર્ષે આપણે નીચા ભાવમાં કપાસ તો વેચી નાખ્યો છે, કારણ કે શિયાળુ પાકોમાં ખાસ કરીને જીરુનું વાવેતર કરવા માટે ઘણા બધા ખેડૂત મિત્રોને આર્થિક જરૂરિયાત હોય કપાસ નીચા ભાવમાં વેચી નાખ્યો છે, તો જીરુના ભાવ શું વધશે? આવી આશામાં ઘણા બધા ખેડૂત મિત્રોએ જીરુનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર છે તે ખરેર કરેલું છે. અને અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે વાતાવરણમાં અચાનક પલટો આવવાથી ગુજરાત અને રાજસ્થાનમાં ઘણા બધા ખેડૂત મિત્રોની જીરુની ખેતી ઉપર અનેક ગણું જોખમ છે તે વધી રહ્યું છે. ઘણી જગ્યાએ લીલો સુકારો, ચરમી, તો ક્યાંક ફૂગના ઘણા બધા વ્યાપક રોગો અને જીવાતોનું પણ નુકસાન જીરામાં ઊભા પાકમાં અત્યારે ઘણું બધું જોવા મળી રહ્યું છે. વાંકાનેર પંથકના ખેડૂતો સાથે અમારે વાતચીત થઈ તો તેમણે કીધું કે પરાશરાભાઈ, અમારે ત્યાં તો જીરામાં લશ્કરી ઈયળનો પણ ઉપદ્રવ છે તે મોટા પાયે જોવા મળી રહ્યો છે. ટૂંકમાં જીવાત અને ફૂગના રોગો અને આ વાતાવરણ વિલન બનવાથી અનેક જોખમો જીરુનો પાક અત્યારે સહન કરી રહ્યો છે. અને ઘણી જગ્યાએ ખેડૂત મિત્રોએ જીરુના ખેતરો છે તે ખેડીને બીજા શિયાળુ પાકોના વાવેતર પણ કરી નાખેલાના દાખલાઓ અત્યારે અમે જોઈ શકીએ છીએ. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો અત્યારે કેવી પરિસ્થિતિ છે અને આ વર્ષે જાણકાર ખેડૂત મિત્રો જણાવો કે આવતા આ વર્ષે જીરાના કેવા ભાવો છે તે જોવા મળશે.
વધશે કે ઘટશે તે બાબતે તમારું મંતવ્ય શું છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.